બે દિવસ પહેલા શહેરના કુમુદવાડી વિસ્તારમાં રત્ન કલાકારને માર મારનાર તમામ ઇસમોને ઝડપી લેતી બોરતળાવ પોલીસ. બે દિવસ પહેલા શહેરના બોરતળાવ કુમુદવાડી વિસ્તારમાં કુંભાવડા રામદેવનગરમાં રહેતા મહેશભાઈ પરમાર નામના વ્યક્તિને ચાર વ્યક્તિઓ દ્વારા જાહેર રોડ ઉપર માર મારવામાં આવ્યો હતો. જ્યારે મહેશભાઈને ગંભીર ઈજા થતાં તેમને સારવાર અર્થે હોસ્પિટલ ખસેડવામાં આવ્યા હતા અને માર મારનાર વ્યક્તિ વિરુદ્ધ બોરતળાવ પોલીસ સ્ટેશન ખાતે ફરિયાદ નોંધાવવામાં આવી હતી. જ્યારે બોરતળાવ પોલીસે ચાર વ્યક્તિઓને ઝડપી પાડ્યા હતા, જેમાં મિલન કાળીદાસ દુધરેજિયા, ઋત્વિક ભોળાભાઈ પરમાર, મનીષ વિજયભાઈ સરવૈયા અને અમરદાસ ઉર્ફે મુન્ના મંગલદાસ ગોંડલિયા સહિતના વ્યક્તિઓને ઝડપી પાડ્યા હતા અને તેમની વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી હાથ ધરી હતી.
ના બાપા હવે.
હા, હવે ચાર વાગ્યાનું છે.
અમારે જમવાનું બાકી છે, હજી નાઈટ પાછી છે, એટલે તમે વહેલું પૂરું કરો.